સ્થાનિક વહીવટી તંત્ર તેમજ સ્થાનિક નેતાઓ ઉપર તમાચો. શાળાએ જતા બાળકોએ પોતાની જવાબદારી સમજી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રોડ ઉપર પડેલ ખાડા પૂર્યા હતા. અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ બિસ્માર બની જતા સ્કૂલના નાના બાળકોએ એક ગાડી ખાડામાં ફસાઈ જતા તેને બહાર કાઢી હતી, તેમજ તે ખાડામાં પથ્થર નાખીને તે ખાડાને પૂર્યો હતો. સમગ્ર માર્ગ ખાડા ખાડા માર્ગ બની જતા વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. એક તરફનો રસ્તો બિસ્માર બનતા લોકો રોંગ સાઈડ ઉપર પોતાનું વાહન હંકારવા મજબૂર બન્યા છે. અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ બિસ્માર તેમજ અધૂરી કામગીરીના કારણે આ માર્ગમાં મસમોટા ખાડા પડી ગયા છે. વર્ષોથી આ માર્ગની જે તે જેની તે સ્થિતિ રહેતા સ્થાનિક વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ત્યારે નાના બાળકો દ્વારા માર્ગમાં પડી ગયેલ મસમોટા ખાડા પૂરતા સ્થાનિક વહીવટી તંત્ર તેમજ સ્થાનિક નેતા અને આગેવાનો યોગ્ય રજૂઆત ન કરવામાં આવતા, રોડની કામગીરી ન કરાતા તેઓ ઉપર નાના બાળકો દ્વારા તમાચો કહી શકાય.
રેડી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો સારસાથીને?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું, હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બધું સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે પછી જાતે કાઢી છે?
હા હા.
ઓકે, ચાલો, thank you.